કમોસમી વરસાદના કારણે Keshod તાલુકાના ખેડૂતોને થયેલ નુકસાન બદલ અજાબ ગામના સરપંચ દ્વારા મીડિયાના માધ્યમથી સરકારને રજૂઆત કરતા માંગણી કરી હતી કે Keshod તાલુકાના ખેડૂતો માટે વહેલી તકે રાહત પેકેજ જાહેર કરવામાં આવે અને કમોસમી વરસાદના કારણે પલળી ગયેલ મગફળી ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે અને ટેકાના ભાવે ખરીદી કરવામાં આવેલ મગફળીમાં ડેમેજની કોઈપણ જાતની ધારાધોરણની ટકાવારી રાખવામાં ન આવે તેવી માંગ કરી. ત્યારે આવો જાણીએ અજાબના સરપંચ પાસેથી જ તેઓ શું કહી રહ્યા છે.
મગનભાઈ અઘેરા, સરપંચ, અજાબ. છેલ્લા 3-4 દિવસથી Keshod પંથકની અંદર કમોસમી વરસાદ વરસતા આ જ સમયે મગફળીની સિઝન શરૂ હોય, ખેડૂતોના મગફળીના પાથરા ખેતરમાં પડેલા હોય, એ જ સમયે વરસાદ થતાં મગફળીના પાકનો ચારો સંપૂર્ણ નાશ પામ્યો છે અને મગફળીની અંદર 50% જેવી ડેમેજની સ્થિતિ ઊભી થઈ છે. આ માટે ગુજરાત સરકારને અમારી વિનંતી અને અપીલ છે કે વહેલામાં વહેલી તકે આ ખેડૂતોને રાહત પેકેજ જાહેર કરવામાં આવે તો આર્થિક મદદ મળે અને જે ડેમેજ થયેલી મગફળી છે તે સરકારની ટેકાના ભાવની ખરીદીમાં ડેમેજની કોઈ ધારાધોરણની ટકાવારી રાખવામાં ન આવે એ પણ આ સાથે અમારી અપીલ છે.